હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. સૌથી પહેલાં હેપી ઉત્તરાયણ સૌને, અને આશા છે બધા આજે બિઝી હશો, પણ હું બે જ મિનિટ લઈશ તમારી, કારણ કે બે મહત્ત્વના અપડેટ છે એ તમારી સાથે શેર કરી દઉં. પછી તમે બી પતંગ ઉડાવવા જજો અને ખુશ મજા કરજો, અને હું બી પતંગ ઉડાવવા જાઉં છું. હવે આપણે મેઇનલી વાત કરીએ કે જ્યાં આગળ જો આપણે વાત કરીએ તો કે કેનેડા આઈઆરસીસી તરફથી બે મોટા અપડેટ આવ્યા છે, જેની અંદર કેનેડા પીઆરને લઈને નવા બે ચેન્જીસ થવા જઈ રહ્યા છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન ચાલુ થવા જઈ રહ્યું છે. જે હું તમારી સાથે જો શેર કરું તો એની એક પહેલી અપડેટ જો જોઈએ આપણે તો ફેડરલ ગવર્મેન્ટે જે આંકડાઓ ઇન્ક્રીઝ કર્યા છે એની અંદર ઇકોનોમી પ્રોગ્રામ થ્રુ, એટલે કે એક્સપ્રેસ એન્ટ્રીનો પાર્ટ જે નવા કેનેડાના જે પીઆર છે, એટલે કે બે હજાર પચીસમાં જેટલા લોકોને બી પીઆર આપવામાં આવશે એની અંદરથી જે એક લાખ ચોવીસ હજાર, હું તમને એક્ઝેક્ટ આંકડો કહું, એક લાખ ચોવીસ હજાર પાંચસો ને નેવું લોકોને જે છે એ એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ પીઆર આપવામાં આવશે. જે પહેલાં આંકડો સેટ કરવામાં આવ્યો હતો એ એક લાખ દસ હજાર સાતસો ને સિત્તેર લોકોની વાત કરવામાં આવી હતી, જે ઇન્ક્રીઝ કરી અને એટલીસ્ટ જે કહેવાય કે ચૌદ કે સાડા ચૌદ હજાર લોકો વધારે લેવામાં આવશે અને એ એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ લેવામાં આવશે. એટલે જે લોકો બી એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ ફાઇલ કરી રહ્યા છે એ એકચ્યુઅલી એ લોકો માટે બહુ સારો અને ગુડ ન્યૂઝ કહી શકાય. અને આજે ઉત્તરાયણના દિવસે જ આ ન્યૂઝ મળ્યા છે. આની સાથે એક નાનો અમથો સંદેશો તમને જો શેર કરું, જો જોઈએ તો તમારે જીવનમાં એ યાદ રાખવાનું છે કે જેમ ઉત્તરાયણમાં જેમ લાંબી દોર હોય તો પતંગ કપાવાની શક્યતા ઓછી હોય છે, એવી જ રીતના તમારા જો કેનેડાના કેરિયરની દોર મહેનતથી લાંબી દોર કરેલી હશે, જેમાં મેં તમને કીધું એ પ્રમાણે પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામનું ક્યાં ડિમાન્ડ છે એનું રિસર્ચ, ફ્રેન્ચ લેંગ્વેજની એબિલિટીઝ, અને જેમ કહેવાય ને કે જીવનમાં બાકીની મહેનતના, તમારા એનઓસી કોડની જોબના, આ પોઈન્ટવાળી જો લાંબી દોર હશે તમારી, તો તમારી પતંગ આઈઆરસીસીના કે કેનેડિયન ગવર્મેન્ટના કે માર્ક મિલરના કોઈ બી નવી પોલિસી છે એ તમારી પતંગ નહીં કાપી શકે અને તમારા જે કેરિયર રૂપી પતંગ ઉડી રહી છે એ કન્ટિન્યુઅસલી આસમાનમાં જ રહેશે. પરંતુ જો એલએમઆઈ રૂપી જુગાડ કે પછી તમે રેફ્યુજી જેવા જુગાડો યા કોઈ બી જુગાડમાં પડેલી તમારી જો કેરિયરની આ ડોર છે એમાં વચ્ચે આવી એલએમઆઈ કે રેફ્યુજી કે કોઈ પ્રકારની જુગાડની જો ગાંઠ મારેલી હશે તો આઈઆરસીસી અથવા કેનેડા અથવા માર્ક મિલરની નવી પોલિસીસ તમારા આ કેરિયરની ડોર કાપી શકે એમ છે. એટલે આના ઉપરથી એક બહુ જ સારો સંદેશ આપણને ઉત્તરાયણમાંથી મળવા મળે છે કે જો લાંબુ અને સારું કેરિયર જોઈએ છે, પતંગ જેમ આસમાનમાં ઉપર સુધી જાય છે, તો એક સીધી અને સારી ડોર જોઈએ. એ ડોર છે તમારી મહેનત અને સાચા રસ્તે કરેલી પ્રોપર મહેનત.
આ બાદ આપણે જો બીજી અપડેટની વાત કરીએ તો જે પચાસ અને બસો પોઈન્ટ જે હતા એલએમઆઈના જે રિડ્યુસ થવાના છે, જે સ્પ્રિંગ બે હજાર પચીસથી રિડ્યુસ થવાની ડેટ લાઇન આવી રહી છે. હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન ધીરે ધીરે ચાલુ થશે, એ ફેડરલ ગવર્મેન્ટે એક અનાઉન્સમેન્ટ કર્યું છે. અને આ સાથે જ જે બી પીઆરના જે નોર્મલ કટ ઓફ હતા એ આપણે લગભગ જૂની એપ્લિકેશનમાં બી એ લોકોએ વાત કરી હતી એ જ મુજબ કે વીસ ટકાના બધાની અંદર કટ ઓફ આવશે, જે બી ફેડરલ ગવર્મેન્ટે આજે એક અનાઉન્સમેન્ટ કર્યું એની અંદર આ વસ્તુને બી વાત કરી છે. હવે આશા છે તમે બધા ઉત્તરાયણ સારી અને સેફ્ટી સાથે ઉજવજો, જેથી કરીને તમને લોકોને બી મજા આવે અને પોતાની સેફ્ટીનું ખાસ ધ્યાન રાખજો. અને જો મારો આ સંદેશો એક કેનેડાનો સારો લાગ્યો છે તો તમે આને એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો અને spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહ્યો. અને જેમ તમે તમારી પતંગની દોર આગળ લઈ જઈ રહ્યા છો યા પતંગ દૂર સુધી પહોંચાડો છો આકાશમાં અને ઊંચે જઈ રહ્યા છો, એ જ રીતે તમારા કેનેડાનું કેરિયર હોય યા તમારા બાળકોનું જે કેરિયર છે એ આસમાન રૂપી કહેવાય ને કે એક સક્સેસને મળે તમારું અને સફળતાઓ તમને મળતી રહે એવી આશાઓ સાથે આજ ફરી એક વખત હેપી ઉત્તરાયણ. તમારું કોઈ ઓપિનિયન યા તમે કંઈ બી કહેવા માગો છો તો તમે કોમેન્ટ કરી શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.